વિડીયોમાં હું મારું ઘર તો બતાવે, પણ ઘરની સાથે એક એવી સરપ્રાઈઝ પણ દેવાનો છે. જોઈ લે ભાઈ, ફાઇનલી ભાઈ આપણે ઘરે પહોંચી ગયા છે. તમને બતાવી દઉં ઘર. જો ભાઈ, જાજી વાટ ન જો જો, આ મારું ઘર છે.
मैं उसका ही है नाम।
તો હેલો મિત્રો, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો. આજના વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજનો વિડીયો ધમાકેદાર નહીં, ફૂલ ધમાકેદાર છે, કેમ કે આજના વિડીયોમાં ખાસ એવું છે ભાઈ, તમને બતાવાય એવું બધું સિસ્ટમ છે. આજના વિડીયોમાં બહુ ખૂબ જ મજા આવવાની છે તમને બધાને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને પાછળનું સીન બધું જો, બેકગ્રાઉન્ડ મ્યુઝિક બહુ જોરદાર છે. મ્યુઝિક નથી ભાઈ, બેકગ્રાઉન્ડ છે પાછળનું. અને ભાઈ અત્યારે આપણે ઘરેથી વિડીયો સ્ટાર્ટ નથી કર્યો એટલા માટે સોરી હો ભાઈ, કેમ કે આપણે બધા રસ્તામાં ચાલુ કર્યો છે. આપણે ક્યાં જઈએ છીએ ખબર છે તમને? જો એટલો એવો રસ્તામાંથી નીકળવું પડે. આપણે જઈએ છીએ આપણા નવા ઘરે. હવે તમને બધાને ખબર પડી ગઈ છે, આપણું ભાઈ આપણું નવું ઘર બની ગયું છે, ત્યાં જઈએ છીએ અને તમને બધાને દેખાડવાનું છે. તો આ બાવરીવાળી નડી જતા તો ત્યાં પહેલાં જઈએ આપણે અને તમને બધાને બતાવીએ, ખૂબ મજા આવશે. એવું નહીં માનતા કે આ તો એનું ઘર દેખાડવા લઈ જાય, ઘર તો અમારી પાસે છે, પણ આ ઘર કાંઈક મજા આવે છે. તમને વિડીયો જોવાની, તમે વિડીયો જોવો ખાલી, પછી જોવો આગળ મજા આવે કે ન આવે કોમેન્ટ કરતા જજો. ન આવી તો ન પાડી દેજો, આવી તો આ પાડી દેજો. તો હાલો પહેલાં ના પહોંચી અને પછી તમને મળીએ. ના અહીંયા જો ભાઈ રસ્તામાં પાણી આવી ગયું છે, આપણે એ પાણીને પાર કરી લઈ. હવે તમને મળીશું સેટ ઘરે જઈને. હાલો ના જઈએ પહેલાં. તો ભાઈ તમને બધાને આ વિડીયોમાં હું મારું ઘર તો બતાવે, પણ ઘરની સાથે એક એવી સરપ્રાઈઝ પણ દેવાનો છે, જે ઘર પહેલાં દેવાનો છે. હાલો હું તમને પહેલાં એ સરપ્રાઈઝ જ આપી દઉં. શું છે ખબર છે ભાઈ? હાલો હું તમને બતાવું. થોડીક થોડીક એટલીક રાહ જોઈ લો, એટલીક એટલીકની રાહ જોઈ. હાલો અહીંયા બતાવી દઉં તમને. અરે રાહ થોડી તમને જોવરાવાની હોય, ફટાફટ હાલવા મળો આગળ. જોવો તો ખરા તમે, બતાવી દઉં તમને ફટાફટ. જોવો ભાઈ, આ તો જંગલ છે. આ કઈ જંગલ જ ખેતર છે, પણ આંચું નીકળાઈ જાય તો સારું. આની પાછળ છે જે સરપ્રાઈઝ છે ને, આની પાછળ છે. ખાલી જરીક જરીક ખાલી ખમી જાવ. હાલો બસ પોગવા જાય છો. જોવા બે જ મિનિટ, ખાલી બે જ મિનિટ જો મને સમજો. ચાલો ચાલો ચાલો, પોગી ગયા પોગી ગયા ભાઈ, પોગી ગયા પોગી ગયા પોગી ગયા. બતાવી દે બતાવી દે. ઢાન ટણાન, જોઈ લે ભાઈ કેમ છે. જો અહીંયા મારું ઘર બન્યું છે ભાઈ. ઓલે પણ બતાવી તમને ઓલો બાવળિયો, એની પાછળ મારું ઘર છે. રેડી ને એની જ નજીક આ દરિયો ભાઈ. જો કેમ છે, હે ફૂલ મોજ આવવાની છે ભાઈ અહીંયા. જો દરિયાની. હાલો હવે તમને ઘરે બતાવી દઉં, નકર તમે પાછા વિડીયો જોવો નહીં ભાઈ. વિડીયો જોઈ લો ને યાર, વિડીયો ઘર બતાવી દઉં. હાલો હાલો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. હાલો ઘર જ દેખાડી દેવાનું છે. હું બધું દેખાડી જ દેવું આ જેટલું છે ને એટલું બધું વિડીયોમાં જોવો ખાલી તમે. હાલો આપણે ઘરે પહોંચી. એટલું હાલી તો મને લાગે તમે પાછા બોર થઈ જાઓ. આ તો પણ સુખા બાવરિયા પડ્યા, એટલું જ હાલવાનું છે. એટલું હાલી તોય તમે પાછા બોર થઈ જાઓ. એટલે સીધો ના ઘર દેખાડી દે. હાલો ફાઇનલી ભાઈ આપણે ઘરે પહોંચી ગયા છે. તમને બતાવી દઉં ઘર. જો ભાઈ જાજી વાટ ન જો જો, આ મારું ઘર છે. અહીંયા દરિયો છે ભાઈ. ને અહીંયા થોડુંક કામ બાકી હતું એટલે મમ્મી તો પહેલાં પોગી ગયા છે ને હું પાછળથી પગ્યો. કાંઈ વાંધો નથી, આપણે અંદરથી બતાવી દઉં તમને. પાક્કું ઘર નથી હો, પણ ઘર છે ભાઈ મારું ઘર કહેવાય આને, ઘર તો કહેવાય ને ભાઈ.
અંદર અંધારું છે. સો ભાઈ, મારું ઘર કેમ છે કોમેન્ટ કરજો. ને આની બાજુમાં છે આપણો દરિયો. ને અહીંયા ભાઈ થોડુંક કામ હતું આપણે, કેમ કે અહીંયા કાંટા નાખવાના હતા ભાઈ.
હાલો ભાઈ સાહેબ.
આની અંદર કમાવા જવું છે કે નહીં, એટલે આ બધું અહીંયા કાંટા નાખવા પડે છે.
લે જા મારી પાસે
એટલે કાંટા બાટા નાખી. હા
ઝારિયું લઈ લઈ મારી ઘરમાં.
ઓલું હલો ભાઈ, ઓલું એ અંદર નાખીને પછી મળીએ તમને. ભાઈ અંદર નાખી દીધું છે જો આ વસ્તુ. ને હવે અહીંયા કાંટા નાખી અને પછી જઈએ ઘરે. અને ભાઈ ખૂબ ખૂબ આનંદ કરજો હો ભાઈ વિડીયામાં. જો આ રહ્યા આંચા કાંટા કાપીને આની અંદર નાખીને હવે જવાનું છે ભાઈ કમાવા. ઘર બેઠું તો કોઈ ખવડાવશે નહીં, એટલે કમાવા જવું પડશે. અહીંયા બધું હરખું કરીને પછી મળીએ. હાલો તમને બધાને. ને અહીંયા બાજુમાં છે ભાઈ નદી, નદી બતાવી દઉં.
પાણી ગજરો બહુ છે.
હા
પાણી અંદર ગળી ગયું.
જો ઠેઠ સુધી આમ નદી છે.
ગળી જાવ.
ગળી જા,
ના ના, પાણી.
ગંદુ પાણી છે ગંદુ. હાલો ભાઈ, હવે સીધા ઘરે મળીએ આપણે બધાને. તો ભાઈ આપણું કામ થઈ ગયું છે પૂરું. જોવાની અંદર નાખી દીધા છે કાંટા. અને મામાએ સામે તો જો યાર પટો કર્યો છે તે મોટો જબરો.
Hello guys,
છો ઓ એ આની ઉપર આપણે નાખી દીધા છે કાંટા.
like and ચપલો ગયો
અને હવે અહીંયા જઈશું આપણે ઘરે. અને હવે તમને બધાને ઘરે જઈને મળીએ.
નહીં.
ચાલો અહીંયા જઈએ પેલા ઘરે. સો ફાઇનલી ભાઈ હવે ઘર તરફ નીકળી જશે. અને ત્યાં તો આ બધું વસ્તુ હતું લાવવાનું હતું. અને તો હવે સીધા જઈએ આપણે ઘરે. તો ફાઇનલી ઘરે પહોંચી જશે ભાઈ. અને ભાઈ તડક્યો તો જો યાર, તડક્યો તો જો ભાઈ, અંદર ગળી જવું પડશે, બહુ તડક્યો છે ભાઈ, ફૂલે ફૂલ તડક્યો હો પણ. ને ભાઈ તો મેં વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ને મારું ઘર કેવું લાગ્યું ભાઈ તમને ખબર છે ને, જો આપણે ત્યાં રહેવા વ્યા જવાનું એટલે તમને બહુ મસ્તીના વિડીયો આવશે તમારે આ યુટ્યુબ ચેનલની અંદર, મારી યુટ્યુબ ચેનલની અંદર હો. કેમ કે ત્યાં આપણે ઘરની બાજુમાં જ દરિયો છે યાર, વિડીયા કેવી રીતે ન સારા બને, વિડીયા સારામાં સારા બનાવીશું. તો તમે ખાલી લાઈક અને સબસ્ક્રાઈબ કરજો એટલે આગળ તમને આનાથી વધારે સારા વિડીયા ચાલુ આવશે, આવ્યા જ કરશે, આવ્યા જ કર્યા. બોલવામાં તકલીફ થાય પણ તમે થોડુંક ધ્યાન રાખજો હો. તો લાઈક કરી દેજો. હાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.